અગ્નિવાદ સંગઠન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપીને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે સંગઠન દ્વારા અનાજ કૌભાંડમાં સંડવાયેલ અધિકારીઓના વળગોડા કાઢવાની પણ માંગ ઉઠાવવા પામી છે ઉલ્લેખનીય છે કે સંગઠનના પ્રતિનિધિ વિકી શ્રીમાળી દ્વારા એક સપ્તાહ અગાઉ જ પુરવઠા

તાલુકાના વડા છો સાહેબ બરાબર તો અમે તમને છે ને અહીંયાથી બેઠા બેઠા નજર રાખી આ આપીએ છીએ બરાબર એ બિલોડી કાઢ કદાચ તમે નજર રાખજો તો અમને એવી આશા છે કે કામગીરી થશે પાદરા મામલતદાર સાહેબ શ્રી એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે આ આવેદન પત્ર અનાજ જે સસ્તું અનાજની દુકાનોમાં જે ગેરરીતિ થાય છે તેને અનુલક્ષી આવેદન છે અને ખાસ કરીને હકનીવાર સંગઠન દ્વારા સત્તર બાર બે હજાર પચીસના રોજ પુરવઠા વિભાગ અધિકારી અધિકારીશ્રીને આ ગેરરીતિના માટેની એક અરજી આપણે કરેલી હતી અને બરાબર એના છ દિવસ પછી એટલે કે ત્રેવીસ તારીખે કર્જનની અંદર એકસો ને પંચ્યાસી બોરીઓ પચાસ પચાસ કિલોની એકસો પંચ્યાસી બોરી પકડાઈ અને જાણવા મળ્યું કે પાદરાના સસ્તા અનાજની દુકાનના ગોડાઉનની આ બોરીઓ છે હવે આ બોરી બારોબાર કરજન કેવી રીતના પહોંચે એક આઈસર ટેમ્પો ભરીને જ્યારે આટલી મોટી ઘટના બને છે કે આટલા હજારોની સંખ્યા હજારો કિલો અધિકારીઓની એની અંદર અને કૌભાંડ એ સાબિત કરે છે કે અનાજ ચોરો એ પાદરાની અંદર સસ્તાના અનાજની દુકાનની અંદર ગરીબોના અનાજ બારોબાર બીજી જગ્યા પર વેચી દે છે અને ગરીબ જનતાને આ અનાજ પહોંચતું નથી એટલે મામલતદારશ્રીને અમે રજૂઆત તો કરી જ છે સાથે સાથે આ અધિકારીએ છ દિવસ સુધી શું તપાસ કરી છે તેની પણ અમે માહિતી માંગી છે અને આવનારા સમયની અંદર જો આવી રીતના કામ ચાલશે તો ગરીબો સુધી જો અનાજ નહીં પહોંચે એની પણ તમામ ધ્યાનમાં રાખીને કચેરીનો ઘેરાવ કરવાની પણ ચીમકી અમે આપી છે અને ખાસ કરીને સાહેબને જે મામલતદાર સાહેબ આ પાદરા તાલુકાના વડા કહેવાય તમામ કચેરીઓના એમને અમે બિલોડી કાચ આપ્યો છે કે સાહેબ તમે પાદરા તાલુકાના દરેક ગામ સુધી તો પહોંચી ના શકો પણ ઓફિસમાં બેઠા બેઠા બિલોડી કાચથી તમે બધાની ઉપર નજર રાખજો કેમ કે તમારા પર અમને હવે વિશ્વાસ રહ્યો નથી માટે હકની વાત સંગઠન જો આવનારા સમયની અંદર સસ્તા અનારની દુકાને ચાલતી ગેરરીતિઓ બંધ નહીં થાય અને ખાસ કરીને જે આ કૌભાંડની અંદર સંડોવાયેલો કોઈ પણ અધિકારી હોય કોઈ પણ કર્મચારી હોય તેનામાં કડકમાં કડક અને કાયદારૂપ જો દાખલો બેસે એવી કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે એનો વિરોધ કરીશું અને અમે તો ગૃહમંત્રી સુધી પણ આ રજૂઆતો રવાના બેઝ પર અમે અને જે ચમરબંધીના વરઘોડા નીકળે છે ને તો અમે પાદરાની જનતા માટે પાદરાના ગરીબોનો અવાજ થકી અમે એમની એક વાત કહેવા માંગીએ છીએ કે જો આ ચંડોડીની અંદર જે અધિકારી પકડ્યો છે એનો જાહેરની અંદર વરઘોડો ક્યારે નીકળશે સાહેબ એની પણ અમે માંગણી કરી છે એટલે ગરીબ જનતાને અમે અમારા હકની વાત ટીમ સંગઠન દ્વારા એક મેસેજ પહોંચાડવા કે અવાજ માટે જ્યારે લડવાની વાત આવે તો તમે જો બોલી ના શકતા હોય તો અમારા સંગઠન સુધી તમે પહોંચો ચોક્કસથી તમારો અવાજ બનીને તમારા હક માટે અમે લડીશું કેમ કે હકની વાત એ જનતાની વાત અધિકારીઓ સુધી પહોંચાડે છે અને નેતાઓ સુધી પહોંચાડે છે અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમારી લડત આ હર હંમેશ દરેક દરેક વિભાગોમાં ચાલુ રહેશે